સુરત શહેરમાં જાણે જંગલ રાજ હોય તેવું લાગી રહ્યું છે. સરથાણા વિસ્તારમાં આવેલા તક્ષશિલા આર્કેડ નજીક ઇનોવા મોટર કારમાં એક અજાણ્યા ઈસમની અજાણ્યા ઈસમે હાલ હત્યા કરી તે ભાગી છૂટ્યો હતો, જેને કારણે આ વિસ્તારમાં હોહા મચી જવા પામી હતી. સુરતમાં રોજે રોજ હત્યાના બનાવો બની રહ્યા છે અને હવે તો હત્યારાઓ ધોળા દિવસે પણ હત્યા કરતા અચકાતા નથી. આના પરથી લાગી રહ્યું છે કે સુરત પોલીસનો ડર અપરાધીઓ પર જરા પણ રહ્યો નથી અને સુરતમાં જાણે જંગલ રાજ હોય તેવું લાગી રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની. સરથાણા પોલીસની હદમાં આવેલા તક્ષશિલા આર્કેડ નજીકના રોડ પર Innova motor car number GJ 5 JM 9316ના ચાલકની કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારના ઘા કરી સવાર સવારમાં હાલ તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ લોકોએ તરત જ પોલીસને આ બાબતની જાણ કરતા પોલીસે આવીને હાલ લોહીલુહાણ હાલતમાં ઇજાગ્રસ્ત ઇનોવા કાર ચાલકને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં ડોક્ટરોએ મૃત જાહેર કરતા પોલીસે હત્યાનો ગુનો નોંધી અજાણી હત્યારાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પ્રકાશવાળા, G 24 News.